ગરમીના દિવસો શરૂ થઈ ચૂક્યા છે ત્યારે જામનગર મહાનગરપાલિકા સંચાલિત જે લખોટા લેકની અંદર મ્યુઝિયમ આવેલું છે ત્યાં લગભગ છસોથી પણ વધારે પક્ષીઓ રાખવામાં આવ્યા છે. તેને ગરમીથી રાહત મળે તે માટેના પ્રયાસો મહાનગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવે છે. આપણી સાથે મહાનગરપાલિકાના કર્મચારી હિરેન સોલંકી છે, તેમની પાસેથી જાણશું અહીંયા પક્ષીઘરમાં કેટલા પક્ષીઓ છે અને ખાસ કરીને ઉનાળાની સિઝનમાં તેને ગરમીથી બચાવવા માટે કયા કયા પ્રકારના પ્રયાસો થતા હોય છે.
ખાસ કરીને ગરમીની સિઝનમાં એ પક્ષીઓના કેજ ઉપર પાણીનો છંટકાવ કરીએ છીએ, જ્યારે તેમને ફૂડ આપીએ છીએ અને પછી એ જમી પક્ષીઓ છે એ ફૂડ લઈ લે છે, ત્યાર પછી એના ફ્લોરિંગમાં પણ છે અમે પાણીનો છંટકાવ કરીએ. ફ્લોરિંગમાં છે એ ખૂબ જ હીટ આવતી હોય છે, તો એના ફ્લોરિંગમાં પણ અમે છે એ ફૂડનો એ છંટકાવ કરતા હોઈએ છીએ, આ પાણીનો છંટકાવ કરીએ છીએ. તેમજ છસોથી વધારે પક્ષીઓ અહીંયા આવેલા છે.
કયા કયા પક્ષીઓ હોય છે ને કેટલી સંખ્યામાં લોકો આને નિહાળવા માટે આવતા હોય છે? ખાસ કરીને ઉનાળા વેકેશનમાં પ્રવાસીઓની સંખ્યા કેટલી હોય છે ને ક્યાં ક્યાંથી લોકો આવતા હોય છે?
જામનગર છે એ છોટી કાશી પણ કહેવાય છે. એમાં ઘણા બધા એ પ્રવાસીઓ છે અહીં આવતા હોઈએ છે અને ઉનાળામાં ખાસ કરીને ઘણા બધા વેકેશન દરમિયાન પક્ષી બાળકો છે એ અહીંયા ખૂબ જ લાભ લેતા હોય છે. અહીંયા કોકેટેલ છે, બજરીગર છે, લવ બર્ડ્સ છે, ગાજ છે, ઘણી બધી પ્રજાતિના પક્ષીઓ અહીંયા આપણે રાખેલા છે.
પક્ષીઓને ગરમીથી રાહત આપવા માટે એક પાણીનો છંટકાવ થતો હોય છે પાંજરાની અંદર, તે દિવસમાં કેટલી વાર થાય છે અને આ ઉપરાંત શિયાળામાં ખાસ તેના ખોરાકમાં શું તકેદારી રાખવામાં આવે છે?
ખાસ કરીને દિવસમાં છે અમે બે વખત છે એ પાણીનો છંટકાવ કરતા હોઈએ છીએ. તેમજ ખોરાકમાં પણ એ પાણીનું પ્રમાણ પણ અમે વધારી દઈએ છીએ અને પેલો તરબૂચ છે, દ્રાક્ષ છે, એવા ફ્રૂટ્સ પણ જેમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે એવા ફ્રૂટ્સ પણ અમે આપતા હોઈએ છીએ.
તો શહેરની મધ્યમાં આવેલા લખોટા લેકમાં જે મ્યુઝિયમ આવેલું છે ત્યાં મ્યુઝિયમમાં રંગબેરંગી અને વિવિધ કલર અને પ્રકારના પક્ષીઓ જોવા મળતા હોય છે. લગભગ છસોથી પણ વધારે આ પક્ષીઓને ઉનાળા દરમિયાન સિઝનલ ખોરાક આપવામાં આવે છે. સાથે સાથે તેને ઠંડારક મળે તે માટે, ગરમીથી રાહત મળે તે માટે પાણીનો છંટકાવ દિવસમાં ત્રણથી વધુ વખત કરવામાં આવતો હોય છે. અનિલ ગોયલ સાથે દિવેશ વાયરા, khabar gujarat, jamnagar.